આ કાતરે ગયા કાતરે ભય પડી છે ને કેવા પમાવું. દાડે દાડે ઊભા થોય, વહેલા વહેલા મારો અમુક કચરો નાખીને જતા રહે. આજ તો કચરો નાખવા આવવા દો, ઓ અમે મગજ તો સટકેલું જ છે, એમ તો ધોવા જ છે યાર. તો ના હજી બધા તો આયા નહીં, હવે આવશે એટલે જવું. હા, હવે જવા દો. ઓહો હો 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 હો, આ શું છે?
શું છે? આળો તો નહીં દેખાતો?
તે માર મય નાખવાનો, માર મય નાખવાનો.
ઓછો જતી રહી છે. હા, આપડા બા બેન ભેગું કરીને ગયા છે, તમને હવે આળો નડે હવે?
બા આળો ભેગો કરવા આવતા હોય
ઉવે બહુ વાયન નળો આવી ગયું તરત.
આ છે મોય. એટલે હબળો, તમે તમારા આ મોય આળો ભેગો કરો હોય, અહીં આળો નહીં નાખવાનો હોય.
નાખો.
નાખવો છે પછી મજા નહીં આવે ભાઈ છો એટલે પછી અડતો નહીં હોય.
આપડા કાકો બધું ભેગું કરીને જાય, વાયન આળો નડે હજુ કે
ઓહો, એટલે કાકા વખત તો તને કેવું હતું ખબર છે?
કેવું હતું? બધું ભેગું જ હતું. આ તમે આળા નાખવા બદલે મરો છો.
બધું તમને ખબર નહીં હાલમાં કેવું ચાલે છે.
શું ચાલે છે?
શું વાર રાખો તમે, શું વાર રાખો છો તાન? હાલમાં જો કોઈ કોઈનામાં આળો નાખે ને એ નહીં ખટાતું, માણસ એવા થઈ ગયો છે.
તે આપડી બે તો ભાઈ છે, આપડે તો ખટાય.
ત્યાં ભાઈ હોય તો શું થઈ ગયું વળી?
ભાઈ હોય તો શું વળી, શું વળી આળો નાખવા દેવાનું શું?
હા,
જો વાળી નાખતા હો તો નાખી.
વાળી નાખતા તમાર હોમો નાખ્યો લ્યો હવે
હવે એ તો આખા ઘરનો બધો આળો હોય.
ઈ ઘરનો. સારું હેડો નાખો, મેં જોવે છે કેવા નાખો તમે.
નાખો
હા હા, જો હાવેણો લ્યો નાખો યાર.
અમે નાખશો
પેલા તો અમે રીસાડેલી છે, નાખો હેડો.
એટલે શું કરી લેવો તમે?
હા, શું કરી લે હો અમે, શું કરી લે હો?
શું કરી લેવો? હા
જો પેલા તો જવા દઉં છું અને ફેર તમે હોય કે ના.
હા, એટલે શું કરી લેવો?
હા,
આળો હું આજે નાખ્યો ને કાલે નાખ્યો, થાય કરી લેજો તમારથી. ઉવે
હમણાં હોય ને થાપ આવ્યો પા જતા રહો નક મળે.
આ ગારા બુજેડો જતા રહો ને હમણાં નાયેલા છો બગાડ્યો. ઉવે
તમે જતા રહો અહીંથી, તમારા ભાગમાં રહેવાનું, મારા ભાગમાં નહીં આવવાનું.
જો શું કરી લીધું?
તમને ખબર નહીં
હવે માપે રહો ને કે પછી નાના પૈસા મારવા પડે મારે.
એવું છે?
ઉવે
સારું હેડો જતા રહો, જો
ના આ પાર કરવા
તમારા ભાગમાં જતા રહો, હોય નહીં આવવાનું તમારે. હા, અમે તો અમે રાખશે, અમારું ઘર છે, અમારું વાગણું છે.
તે રાજ પરું આળો તો ગારા
હા તે આરોપ છે, અમે આરોપ છે. જો તમે હમણાં જો હવે હોય ના આવતા હો.
ના તને એમને પડ્યા છે તો ખર્ચા નહીં, ચાર પાર આવશે. કંટાળો આવે તો પેલો લોહી પી જાય છે ને, હવે હું એનું શું કરવાનું? પૂડોનું કંટાળ્યો, મજૂરિયા લાવવા પડશે હવે.
હા કાતરાઈ, શાંતિ?
શું છે? મજા અમાર તો.
કોઈ નહીં, પૂડા લેવા દા.
અમારા
હમ વેસાની કેટલા માલવાના?
ઉવે. અડધા વીકવા નહીં, બે પૂડા વીકવા નહીં.
પછી કેટલા માલવાના?
હા, 40 રૂપિયા.
હા, તમારથી તો મોટા પૂડા છે ને 40 રૂપિયા ના આલો.
અત્યારે અમારથી મોટા છે એટલે તો 40 રૂપિયા રાખ્યા અહીં.
15 રૂપિયા આલ્યો હું તો.
જોતા જો ને હેડો પરા 40 થી 1 રૂપિયા નહીં ઉતરે.
15 રૂપિયા, 15 રૂપિયા આલવાન છે.
નહીં જો અમારે વીકવા જ નહીં.
તો ના વેચવા શું કરવા લાવો છો?
આ તો તમે કોને હાર્યા? હા,
અમે કીધું તમારી દુકાન છે એટલે લાયા આવો છો.
અમારે તો વેચવાના છે, 40 રૂપિયા વેચવાના છે. તમારે લેવા જ દો નકર
15 15 15 રૂપિયા લેવાનું છે આ પૂડો.
15 રૂપિયા નહીં હાલવાના. મેળજો ફોન જ કરી જાહેર રવા દે.
હળગો મોય ભેગા થઈને પૂડા જ ના આલો, ત્યાં પણ જ કરો.
અમે નહીં હળગાઈ તો ઈ તો ભૂલી જા. હાડો ચા પીવાનું તો.
હળો, એ જો હેડે તમારા ઘર નહીં.
હા, માર્કેટ ચા ખોટ પટી ગયું. હેડો ગરમી.
શું કંજૂસી વેળા કરો રાત્રે તમે?
અમાર ભાઈ છે પાહે ના ચંપાવે. હમણાં થાપાયો છે ને એમ.
થાપ આવ્યો તો એ માટે જાનો પાવે તમારે.
ઈ તો અમાર બેન રાખશે એવો.
હા જરાય, એ જરાય, નેકળો થી પણ બાર
શું હે? શું હે બોલો? અને આજે તમે આવ્યા હોય
તમારે શું લેવા દેવા?
મન ચા પાણી કરા લાયા.
માર તો આવવું છે.
તો તમે આબુ છે? હેડો આવો, કશો હોય
ચા પીવા આયા
કનાઈએ અમારી એ મેલી ગયા તા ચાણી
તમારી. ઉવે હાલ પેલા તો પૂછ્યા કાશા આગળ ઘરમાં બેસી તો એમ કરી કર
એવું એ
કર્મો નહીં બેઠા કોઈ આટલે જ બાહ.
એવું. આ ઘરમાં બેહવાનું તો કઈ એટલી શરમ નહીં હોય.
વાત હા વકાવું છું, પણ આમાં આવો.
શું છે
વાને વધારે સામે ના પાડી તો નકા તો કોઈ તો હવે.
એવું?
હમ
આ પૂડા જોવા આયા તો પણ શું કરવાનું કે ચા હું અમે તો કીધું ચા પીવાનું, હું તો કાઢ્યો તો
પણ સોયતાને હવે કરવું મગાય
બેહારો બે.
મેલો કી આવ ચા તો મેલો.
આવડા સાથે આવો.
તો બસ યાર કે શું આવી કહેતા તો કે કોઈ કહેતા તો કે કેવું અટપટું આબુ હે, કોઈ સારું આબુ હે. કપાસ તો બસ, પણ રૂ વેણ્યું કે વેણ્યું શીખર? બે દાડા બહાર ગયા પણ એવું લાગે જ છે રૂ વેણ્યું, પણ આમ તો વેણ્યું છે. ઘેર એરંડા જબર છે આવી આવડા આવડા છે, 1.5 ફૂટા તોય માળા આવી ગઈ. ચડો જવા દો. કપાસ તો જબર છે, મોટો ને મોટો. બધા લાગે છે હારી કરી પછી કે ચો હે ખબર જ નહીં. રાત આમાં ક્યારે છે, મને તો કહેતા દેજો. ઘેર ગુણ તો કોઈ યાદ એરંડામાં કોઈ નહીં, દાંત વાળ્યો છે. કદાચ દારૂડિયા સારું કર્યું ને દારૂડિયા નતો ને એ ઊંડું કર્યું.
તો આપો છે કે ચો લઈ ગયું. આ તો ભાઈ બદમની ના છે ત્યારે અહીં ચમા પડ્યા હો. ફૂલ ઊંઘ લાગી છે. ભગાઈ, એ ભગાઈ,
કોણ છે લ્યા?
હું શું
હા હા, આગે.
હવે
હા, શું કહો? આવો.
આવો. અરે યાર, વાજુ થોડું
ચમ તઈ ચાઇનીન દાડે તો હળવા જતા રહ્યા હતા?
પણ એ જવાની જરૂર હતી કે એટલે,
રોમ રોમ કરવા ઊંટ તો ના આયા.
પણ એવું નતું, બહાર થોડુંક જવાની જરૂર હતું.
એવું એમ?
ઓય
શું કહો?
બસ શાંતિ.
બસ તાણી, બીજું શું?
કપાવું તો જબર છે,
કપા ઊણ કોઈ થયા નહીં, બધે રાડ્યો છે.
બધે એવું છે દાદા, બધે એવું છે.
હા, વાત હાચી.
આ જ્યારે કેમ આવે એરંડાઈ?
જ્યારે ને એરંડા આવા એ ની રીબળી જાય.
હું બોલો એવું ના બોલાય.
હા, તો હમું તો બોલ્યા વળી, બીજું શું કે?
હું બોલો હું યાર કોઈ ખેતી કોઈ છે નહીં અદાલ વધાર.
શેતી શેતી હું કશું લેવાનું નહીં. આ રડા વસ્તી મંડેરી શેતી જન છે એન છે. અને અત્યારે હા ઓવે ઈ વાળું છે.
જેન સેન કરવું નહીં અને જેન નહીં ને કરવું છે. અમુક તો પોસમાં ભાગે વાવી.
ઓવે રડા વાયામ તૂટી જાય.
શું કરી તાણ? આ તો ઢોરામાં બધું છે, દૂધનું
અત્યારે તમે ગણવા જો ને ચોથો ભાગ હોય ને તો કોઈક મળતર હારી રે, પણ પોસના ભાગે કોઈ મળતર રહેતી નહીં પાઈ દાદી.
ના બધું ચોથા ભાગે છે, ચોથા ને ત્રીજા ભાગે.
તો ભાઈ ચોથા, ચોથા ત્રીજા ભાગે વળી અડધું યાનું પૂરું કરો જો ને આપણું પૂરું કરો તો નહીં.
હા સી વાત.
તો ભાઈ અગર ચોથો ભાગ હારો.
હું દાદા કપામાં જબર તમારે રૂવેણી ના વેણી
રૂ તો વ્યાણ્યું, પણ હવે દોઢ ગામથી દોઢ ઠેલો ભરાણો કોઈ જબર કહેવાય?
ના
તો ભાઈ શું કરવાનું? કોઈ ઊણ તો શેતી માથે છે.
કાતરા ને યાર બધા જઈ ગયા મગઈ.
હીરા બધા હસી ચોક ઈચે હમારે
તેમ શું કર્યું ફેર એને?
ઠન ઠન વાત નહીં કરતા. તો
ફેર શું કર્યું?
આપણે તો ચો કુટુંબમાં હમાસી
બસ બે દાડા ચોક જો વાદે તો કાળીને ભરે જ છે નરો વેરે જાય.
એટલે વાદે જ હોય. હોય જ વેરાઈ જાય.
લડાઈ કણ જાતા ઘેર ઘરમાં
ચોમણા માર તો હમણાં નહીં આ બુરાડું પાઈ, તમને ખબર હે, હું તો પછી મગજનો ફરેલો.
હેડો જી તો હેડો આવરા તરત બે.
પછી હું જો મારે તરત વાત થઈ જાય છે.
મારે કોમ છે એટલે હું નહીં પણ હેડો હેડો હું નહીં
હ, તમે હોય તો શું કરો?
હેડો હું નીકળ્યો હજુ સાવ.
હ,
ચાલો ક્યાં જાતા?
તમે જાતા હોય ઈ તો પછી હું તમને ખબર મારે આ મગજની બેટરી ને હલી જાય છે.
તમારી જિંદગી મગજ નહીં દીધો હતી.
એટલે કહું છું.
જાણા હતા ખબર તમે મગજ જતું રહ્યું હતું?
ઈ તો જતું રે પછી.
તો તમે ડોક્ટરને છોડી, ડોક્ટર પાછી છોડી તમે.
ઈ તો હું તો ડોક્ટર ને ના હોય થાતો.
તો ડોક્ટર ખબર તમે કાઢી મીરા દવા ના કરી હતી.
ઓહો, એટલે નાનપણનું બધું ના તપારો હો.
પણ એમ નહીં, સાચું એ કેવું પડે.
હવે હવે ઉંમર થઈ ગઈ ને ઘણું કીધું સારું ના લાગે.
હા, ઊંઝા કઈ પેલું રૂ બાચી છે, વેણી કાઢો દોડો.
શું લેવા કોઈ નરવા છે આ ઊંઝા અમે તો.
પડો તમે બસ, હું તો જાઉં.
ખરા તાપના કોઈ.
હું ના જાતા, હું આવું.
આવો જો. હા હા હા.
આ મારો બનાસકોઠો આ.